એને બજરંગદાસ બાપુનું એક ભજન બાપુ લખ્યું, તમને કહું, એ એ એ ગજબનું ભજન એ લખ્યું.
મારી પાસે આવા ઘણી.
હા બાપુ, હા, પ્રેમી પ્રેમી. એને બાપુ બજરંગદાસ બાપુનું લખ્યું ભજન. જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ને ત્યારે એક કડી હમણાં હવે સંધ્યાનું ટાણું છે, ત્યારે ચાંદીની મૂર્તિ ત્યાં બેહારી બગદાણામાં, અને ત્યારે એને કવિ ગયેલા, પણ એ એને દ્રશ્ય જોયું બાપુ, એટલે બગદાણા ઋષિ નજરે પીડ્યા, બગડ નદી જોઈ, બગદાણા ગામ જોયું, બજરંગદાસ બાપા જોયા, મળું અળું આ બગડેશ્વર મહાદેવી કે આ કંઈક શેખરું. અને એમાં એક બે ચાર કડી એને લખી, બહુ સારી લખી કે આજ બગદાણામાં આવ્યા રે ગુરુ કરવા રે કલ્યાણ રે અમારો કરવા રે કલ્યાણ, એને ઝૂંપડીયુંમાં જુગ જમાડ્યો, આવી એને સીપીઓ ખોડ્યો, એ જ ઝૂંપડીયુંમાં જુગ જમાડ્યો, આવી એને સીપીઓ ખોડ્યો. પહેરવાને એજી પોતડી રે જેના દિલમાં દયા ધામ, પહેરવાને પોતડી રે જેના દિલમાં દયા ધામ રે, બાબાજી દિલમાં દયા ધામ. એજી હરિહર આકલો કીધો, દયાળુ એ આશરો દીધો, એજી હરિહર હાકલો કીધો, દયાળુ એ આશરો દીધો, એ જ ઝૂંપડીયું માં જુગ જમાડ્યો, આવી એને સીપીઓ ખોડ્યો. એજી ભંડારીયો ખૂટ હરિયા રે તારી બંડી ભડકમદાર, ભંડારિયા ખૂટ બાબાજી ભારિયા રે બાબા બંડી બડકમ દાર રે, ગુરુજી બંડી બડકમદાર. એ જ ધોકો રૂડો હાથમાં ધાર્યો અને મહાકામ ક્રોધ ને માર્યા, એ જ ધોકો રૂડો હાથમાં ધાર્યો, મહાકામ ક્રોધ ને માર્યો. જોય ભાવનાની હેજી ભોમકારે બાબા ગમ્યું ગોહિલવાડ, જોય ભાવનાની એજી ભોમકારે ગમ્યું ગોહિલ વાડ રે, બાબાજી ગમ્યું ગોહિલ વાડ. એ જી મધુપુરી તાબે મળ્યો, આવ્યો બગદાણે બળિયો. મવાનું નામ મધુપુરી. મધુપુરી તાબે મળ્યો, આવ્યો બગદાણે બળિયો. એ જીજુ પડ્યું માં જુગ જમાડ્યો, આવી એણે સીપીઓ ખોડ્યો. એ જ રામ કવિ કે તે તો રે નમતાડીને ઉગ્યો હુરજ યાદ. કવિ રામ કવિ કે બાબાજી રે નમતાડીને ઉગ્યો હુરજ યાદ, બાબાજી ઉગ્યો હુરજ યાદ. હવે બોલો સીતારામ સો બોલો, અનહયાની તો હાટડી ખોલો. એ જ બોલો સીતારામ સો બોલો, હયાની તો હાટડી. એ જ ઝૂંપડિયું માં જુગ જમાડ્યો, આવી એણે સીપીઓ, આવી એણે સીપીઓ ખોડ્યો. હા.